કેમ છો મારા ગુજરાતના વાલીડાઓ? હરિઓમ હોટલ એન્ડ રેસ્ટોરન્ટ નિરોણાની મુલાકાત અવશ્ય લો, કારણ કે આપ ગુજરાતમાંથી કચ્છમાં ફરવા આવો છો તો આપ હરિઓમ હોટલ નિરોણાની અવશ્ય મુલાકાત લેજો. અહીં તમને ઘર જેવી અને સ્વાદિષ્ટ વાનગીઓ પણ મળી રહેવાની છે. સાથે સાથે તમને રહેવા માટે ઉત્તમ સુવિધા એટલે કે રૂમ પણ મળી જવાનો છે. સાથે જ તમને અહીં દરેક પ્રકારની સગવડ મળી રહેવાની છે. તો આજે જ સંપર્ક કરો હરિઓમ હોટલ એન્ડ રેસ્ટોરન્ટ, નિરોણા, કચ્છ. ડિસ્પ્લે પર નંબર દેખાય છે.
ફોરેસ્ટ વિભાગમાંથી ભીમજીભાઈ મેઘજીભાઈ મહેશ્વરીની નિવૃત્તિ નિમિત્તે ભવ્ય વિદાય સમારંભ. નખત્રાણા તાલુકાના સાયરા ગામના વતની તથા હંમેશા સમાજ સેવા માટે તત્પર રહેલા અને પશ્ચિમ કચ્છ સમૂહ લગ્ન સમિતિના પાયાના પથ્થર ગણાતા વડીલ શ્રી માનનીય ભીમજીભાઈ મેઘજીભાઈ મહેશ્વરી ફોરેસ્ટ વિભાગમાં 40 વર્ષ સુધી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી નિવૃત્ત થયા છે. તેમના સન્માનમાં ભવ્ય વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજના હોદ્દેદારો, રાજકીય તથા સામાજિક આગેવાનો તેમજ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. ભીમજીભાઈ પોતાની ફરજ દરમિયાન ઈમાનદારી, નિષ્ઠા અને કાર્ય પ્રતિબદ્ધતાનો સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું. નિવૃત્તિ પ્રસંગે સૌએ તેમને હાર્દિક અભિનંદન પાઠવ્યા અને તેમના આગામી જીવનકાળ માટે નિરોગી, સુખી તથા સેવા ભાવનાથી ભરેલ જીવન જીવવાની શુભકામના વ્યક્ત કરી. આ પ્રસંગે પશ્ચિમ કચ્છ સમૂહ લગ્ન સમિતિના હોદ્દેદારો, નખત્રાણા તાલુકા મહેશ્વરી સમાજના પ્રતિનિધિઓ, સાયરા ગ્રામ પંચાયત સમિતિ તથા ફોરેસ્ટ વિભાગના આરએફઓ અને તેમની ટીમ હાજર રહી ભીમજીભાઈને વિવિધ સન્માનો વડે વધાવ્યા તેવું હિતેશભાઈ મહેશ્વરીની યાદીમાં જણાવ્યું છે. રિપોર્ટર ગોવિંદ માતંગ નિરોણા સાથે કેમેરામેન હરેશ મહેશ્વરી.